નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ ઝરપરાની નાગમતી નદીની. વિશ્વની મોટાભાગની સંસ્કૃતિનો વિકાસ નદી કાંઠે થયો છે નહીં? માનવ સંસ્કૃતિને, લોકસંસ્કૃતિને રક્ષણ અને પોષણ આપે છે. રોમના વૈભવયુક્ત સામ્રાજ્યનો પાયો ઈસી પૂર્વે 800 વર્ષ ઉપર ટાઈબર નદીની ભૂમિમાં નખાયો હતો. ત્યાંથી રોમન સંસ્કૃતિ ફૂલીફાલી હતી, જ્યારે આરબ સંસ્કૃતિનો વિકાસ મહદંશે યુક્રેટસ અને ટાઇગિસ નદીના કાંઠે થયો હતો. ચીની સંસ્કૃતિ હો આંગ હો અથવા હવી નદી સમૃદ્ધ બનાવી છે, તો નાઇલ નદી મિસર સંસ્કૃતિની માતા ગણાય છે. એ નદીના કાંઠા પર પોતાનું જીવન પૂર્ણ કરી દેનાર લેખક શ્રી મેનિલ સ્ટુડીવગે કહ્યું છે કે માનવ જીવનની કથા ગાઢ રીતે નઈ જીવનની કથા સાથે એકરૂપતા ધરાવે છે. જ્યારે ભારત વર્ષનું હિન્દુસ્તાન નામ પત્ર ઈરાની લોકોએ સિંધુ નદી પરથી પાડ્યું છે. ભારત વર્ષમાં તો અમેતતા સમયથી નદીનું અત્વ સ્વીકાર્યું છે. સરસ્વતીને મહાનદ નદોત્તમે કહેવાયું છે. મોહેંજો-દડો, હરપ્પા, ધોયલ વગેરે સંસ્કૃતિઓ સિંધુ સરસ્વતીની સભ્યતાઓ છે. ગંગા તો ભારતની પવિત્ર નદી છે. કચ્છના રણમાં કુંડીમાં સ્નાન કરતો સામાન્ય વ્યક્તિ પણ બોલી ઉઠ્યા, ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી નમસ્તુભ્યમ નમો નમઃ. આવી પવિત્ર લોકમાતાઓમાં અમારા કચ્છની વેગવંતી સર્પાકારે ગતિ કરતી નાગમતીની વિગતે વાત કરીએ. ભારત વર્ષની સૌથી મોટી ચારણી સભ્યતા આ નાગમતીના કિનારે વિકસી છે, પાંગરી છે. ઝરપરાની કાંઠાળ ભૂમિ જેના કારણે સમૃદ્ધ છે એવી લોકમાતા નાગમતી એ ઐતિહાસિક નદી છે. નાગજાતિ અને નાગ સંસ્કૃતિની સ્મૃતિ સાચવતી નાગમતી નદી આજે પણ વર્ષાઋતુમાં સજ્જડ બની વહેવા લાગે ત્યારે નાગપદ્મણી જેવી લાગે છે. સર્પાકારે વળાંક લેતી રૂપસુંદરી નાગમતી યુગોથી ભેરીઓ, ગારોડી અને સગઈ સંગારની પ્રેમકથાના ગાન ગાતી વહે છે. સૌરાષ્ટ્રમાં નાગમંડળ ડુંગરમાંથી નીકળી નાગધૂનામાંથી નાગની બંદરે નવાનગર જામનગર પાસે કચ્છના અખાતને મળે છે, જ્યારે કચ્છની નાગમતી આદિધારના લક્કી ડોંગરમાંથી નીકળી કચ્છની પ્રાચીન રાજપાટણી કેરા પાસેથી પસાર થઈ ગજોડ, ગેલડા, ભુજપુર અને ઝરપરા પાસે રત્નાકર સાગરમાં વિલીન થઈ જાય છે. ભુજ, ભુજિયો, ભુજપુર અને નાગમતી કચ્છની પ્રાચીન નાગ સંસ્કૃતિનું ઐતિહાસિક સ્મરણ કરાવે છે. ગજોડ ગેલડા પર મોટા બંધો જ્યારે ભુજપુર અને ઝરપરાની ભૂમિ પર નાના નાના બંધો વડે વર્ષા ઋતુમાં સજળ રહેતી નાગમતી આસપાસના વિસ્તારનો આધાર છે. તો નાગમતી જેમની સ્મૃતિમાં વહે છે તે ભેરીઓ, ગારુડી, સગઈ સંગાર અને નાગસ્મૃતિની કથાનું સ્મરણ કરીએ. કચ્છના મેઘાણી કવિ કારાણીએ આ લોકકથાને કચ્છ કલાધરમાં આ રીતે અક્ષરદેહ આપ્યો છે.